મારું નામ બીડી મેકમહુ એડવોકેટ અને જે રાજકોટ માલવીયાનગર પોલીસ સ્ટેશનની અંદર એક અનુસૂચિત જાતિના યુવાનને, નિર્દોષ યુવાનને પોલીસ કોઈ પણ કારણોસર, કોઈ પણ ગુના વગર ઉઠાવી જઈ અને બેરહમીપૂર્વક માર મારી તેનું મૃત્યુ નિપજાવેલ છે. અને જે મારવામાં પ્રથમ પોલીસવાળાનું નામ કાનગડ કરીને છે તેનું આવે છે અને પ્રથમ પોલીસવાળાની જે અટક કરવાની હોય પણ તેને ત્યાંના સ્થાનિક પોલીસોએ સસ્પેન્ડ કરી દીધેલ છે અને કાનગડ અત્યારે ભાગતા ફરે છે અને ભૂગર્ભમાં ઉતરી ગયેલ છે. એની તાત્કાલિક અસર થાય, તાત્કાલિક અસરથી એની ધરપકડ થાય એવી અમારા ઉપલેટા શહેર તાલુકા દલિત સમાજની, અનુસૂચિત સમાજની માગણી છે. એ અમારી માગણી માટે અમે આવેદનપત્ર આજે ઉપલેટા ખાતે મામલતદાર કચેરીએ આપેલ છે. જય ભીમ.
બાલુભાઈ વિંજુડા, રાજકોટ જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન. ગઈ તારીખ 16/4ના રોજ રાજકોટના માલવિયા પોલીસ સ્ટેશન ખાતે એક હમીર રાઠોડ નામનો યુવાન, એક જે છોકરો જેના ઉપર એનું ઘર નિર્ભર હતું, નાની એવી વાતથી કોઈ કારણસર એને પોલીસ સ્ટેશને લઈ જતા, એવો કોઈ ક્રિમિનલ કે એવો કોઈ મોટો ગુનો ન હતો, બરાબર. એવી નાની એવી બાબતે જે ત્યાંના એએસઆઈ છે, કાનગડ કરીને કોઈ છે, અને સાથે બે ત્રણ પોલીસવાળા સ્ટાફ પણ છે, એટલી બેરહેમીથી એને મારવામાં આવ્યો છે કે કોઈ પણ જાતનું એને લોકશાહીનું કે કાયદા કાનૂનનું એ પોલીસવાળાને કોઈ ડર ન હોય, એટલી બેરહેમીપૂર્વક એને માર મારવામાં આવ્યો છે કે એનું છેલ્લે હોસ્પિટલની અંદર મૃત્યુ એને જાહેર કરવામાં આવ્યો. જો પોલીસ જ ખુદ જ્યારે ભક્ષક બને તો આ પ્રજા જાશે કોના શરણે, કોને કહેવા જશે, એ એક પ્રશ્ન ઊભો થાય છે. માટે અમારી ઉપલેટા તાલુકા અનુસૂચિત જાતિ સમાજના જે આગેવાનો છે, અમે આજે એક રજૂઆત કરવા આવ્યા છીએ મામલતદાર થ્રુ. અમે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ પાસે અમારી રજૂઆત પહોંચે કે ખાખી વર્દીની અંદર જે આવા શેતાનો છે, જે કલંક લગાવે છે, કે જે સંવિધાનનું કે લોકશાહીનું રક્ષણ કરવાને બદલે જ્યારે એનું ભક્ષણ કરે છે, ત્યારે આમ પ્રજા કોની પાસે અને કોના શરણે હકને અધિકારને ન્યાય માટે કોની પાસે એ રજૂઆત કરવા જશે? આવા સંજોગોમાં અમારી એવી રજૂઆત છે કે એમની તાત્કાલિક અસરથી એની ધરપકડ કરવામાં આવે. ત્યાંની માહિતી મળતા એ 302 મુજબ ગુનો નોંધાઈ ગયો છે, પણ જે છુપતા ભાગતા ફરતા હોય કે જે એને કોઈ રીતના કોઈ કેસની અંદર એને કાંઈ બીજું કોઈ એને હળવું કાંઈ થાય એવા પ્રયત્નો જ્યારે કરતા હોય, છુપતા ભાગતા ફરતા હોય, એની તાત્કાલિક અસરથી એની ધરપકડ કરી તપાસ કરવામાં આવે અને જે નિષ્પક્ષ અધિકારી જે હોય અને એવા અધિકારીઓને આ તપાસ સોંપવામાં આવે, અને જેથી કરીને ગુજરાતની અંદર પણ સામાન્યમાં માત્ર અનુસૂચિત જાતિ સમાજ નહીં પણ દેશનો તમામ જ્ઞાતિનો તમામ નાગરિક જે સંવિધાન કે અધિકારો એના માંગવા માટે એ હકદાર છે, ત્યારે કોઈ પણ ઉપર આવી રીતે અમાનવીય કૃત્ય ન થાય એવી અમારી અપેક્ષા છે, એવી અમારી રજૂઆત છે અને તાત્કાલિક ધોરણથી એની ધરપકડ કરવામાં આવે.